ચાલો.
વાહ તુસલા, મને ખબર હતી ભાઈ આ બોટલ લાવવાનો મારો ભાઈ હો. એક વસ્તુ તું લાવતા ભૂલી ગયો.
શું?
મારા ઘરે લઈ જા.
વાહ રૂટલા વાહ.
બોટલ તો હારી હે તુસલા, ક્યાંથી લાવ્યો ભાઈ?
હા, ઓલો મારો ભાઈ ભાઈ આર્મી માં હે ને, ઈ દઈ ગયો, એની આગળથી લાયો.
આ તો આર્મી નો માલ, આ તો બાકાજી કી બોલે નકો ભાઈ ભાઈ.
પીવા મનને જેનો માલ હોય એનો.
સારું પીવા મને હાલો.
એનું તો ત્રણ પેકમાં પૂરું થઈ ગયું. હવે આપણે બે બચાઈ અનિલિયા. હજી આપણે બે બે માલ લઈ તા બોટલ ખાલી.
આપણે બે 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 મારી લઈ.
આ દહીં નું પૂરું થઈ ગયું, આટલું પડ્યું એવું મારી લઉં. હા, લાવ હવે રૂટલાને ઉતારું, ઘરે આવી જાય. આ રૂટલા, આ રૂટલા, હાલ ઘરે જવું.
ઓય સર
એ જય હિન્દ સર નહીં, ઘરે જવું એ હાલ.
ઢિસકિયાવ ઢિસકિયાવ ઢિસકિયાવ.
ઢીસિયા ઢીસિયા નથી કરવા જવું, ઘરે જવું હાલ હજી.
તું એ
એ રૂટલા ઉભો તાલ, ઘરે જવાનું એ. એ ઉભો તાલ, ઘરે જવું એ.
મારે નતો પીવો ને મને પાયો રે મધરો દારૂડો મેં છે.
હાલ ઘરે જવું એ.
ઘરે નથી જાવું, યુઝ કરવા જાવું એ.
તો શું લેવા? એવું જ કરવા જવું એ.
હા હાલો,
હાલ માર ભેગો. આજ બાજુ જ છે ને રૂટલા.
આજે તો મારે બાજુ જ છે.
આ તો ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
તું મને આ શું લેવા લઈ આવ્યો?
અંદર આપણી મિસાઈલ પડી હે.
અંદર યા?
હા હા, ઠેકી ગયા હાલ.
હાલો અંદર.
પણ રૂટલા, અરે અરે દરવાજો હે.
તું ત્યાંથી આવ.
હા, હું આઈતી આવું.
એટલે આ રૂટલા તુસલા ઉભો તો કર મને.
હું મારું ચપ્પલ પહેર લઉં પછી તને ઊભું કરું. ઓછીનું પીતી ના હોય તો તમને 1000 ફેરે કીધું એ તમે ઓછું પીવો.
ઓલા મને ઉભો કર તું. એલા
હાલતા ઉભો.
મારું ચંપલું.
આ એરિયું પેલ. હાલ હવે મિસાઈલ આગળ
હાલો હાલો,
ચડી ગયા.
આ આપણી મિસાઈલ.
આ આપણી મિસાઈલ હે.
બંદૂક ક્યાં છે?
આ રે બંદૂક કર દે ચાલુ.
કર દો તુસલા ભડકો.
કર નાખ. આમે પાકિસ્તાન વાળા ઉડાવે છે.
બીજો કર નાખો.
ના, બીજો નથી કરવો. હાલ હવે આગળ આવીલા જાય આપણે.
આગળ જવું છે?
હા, આગળ જાવું હાલ.
હાલો.
મોટા એક હું કરતો ભડાકો
કરી નાખ. બસ બસ બસ, હાલો આગળ હાલો હવે.
હુતા હશે એ જાગી ગયા હશે પાકિસ્તાન વાળા.
મને ખબર જ હતી. હાલ.
હાલ હાલ આગળ હાલ. ભાઈ તું મુંજાતો જ નહીં, તારો ભાઈ જીવે ત્યાં લગી તારું હથિયાર જીવે.
પણ ભાઈ મને એ વાતની તો બીક લાગે છે.
શું યાર, તે તો ડાયલોગ ની પથારી ફેરવી નાખી, એટલે જ તારો ભાઈ દારૂ પીવે છે.
ભાઈ પૈસાની અત્યારે ફૂલ જરૂર હોય, ખીચામાં એક રૂપિયો નથી અત્યારે યાર.
ભાઈ પૈસા તો મારી આગળ નથી, પણ જો આ બગીચો તને દેખાય ને, બગીચો આપણા બાપનો હે, એમાંથી તારે જે જોતું હોય ને એ કાઢીને તું વેચી વાળજે.
તો હાલો હારું કાઢી લઉં તો મારી હાલ.
હા કાઢી લે. હાલ.
ભાઈ હા મને બહુ ગમે, મારે આ જોઈએ.
પાના માટે પાના પકડ જોઈ, પાના પકડ આપણી આગળ નથી, આપણે કાલે કાઢશી પાનાની લઈને આવીને ત્યારે. આનું તને અત્યારે બીજું દેખાડું.
ના મારે આ જ જોઈએ, મને કાંઈ નહીં, મારે આ જ જોઈએ, મારે આ જ જોઈએ, મારે આ જ જોઈએ.
ના યાર, તું હાલું તને કાલે બીજું. અત્યારે આપણી આગળ પાના પકડ નથી, પાના પકડ નથી આપણે, તો હું તને બીજી વસ્તુ દેખાડું, ઈ આપણે લઈ લે.
હવે પછી આ કાઢી લે.
આ કાલે આપણે કાઢશી. હાલ હાલ.
હાલો
રૂટલા, આયા તો બધી મને પાના પકડવાળી જ વસ્તુ દેખાય. પાના પકડવાળી વસ્તુ આપણે કાલે કાઢશી. અત્યારે તને જે વસ્તુ એમને એમ દેખાતી હોય એ કાઢી લે.
એક વસ્તુ દેખાય, લાકડા કાપી લે, આજે તાપણું કરવા કામ આવશે.
શું દેખાય તને? હા કાપી લે જા.
હાલો
હાલો
મગરું એ ભાઈ.
રૂટલા, અહીંયા આવતો રહે, કાઈતરા હારા હે, કાઈતરા પાડી.
હા આવું હાલ.
આવ હાલ જલ્દી.
ઉપર મોટા, હું આવું.
ઓ પોગાતો નથી રૂટલા,
ઉપર તને ઉપાડી લઉં પછી પાડા.
તું બેહી જાય. ખામ ખામ રાંધ્યો કર મને. હા એમ થા ઉભો હવે હાલ.
આ પાડા જેવો પાડા જેવા હું
તું મને મારે, હું મારા મમ્મીને કહી દઉં યાર,
કાકા પાડ ને તું અત્યારે કાકા.
હું મારા મમ્મી કહી દઉં કે મને માર્યો ને. હાલો પાડ હાલ. ઉભો રે ઉભો રે, લાકડાથી પાડ.
હું જાઉં
પેલા તું પાડ લાકડાથી, પછી હું પાડું. હાલ. એમ તારા કીધે નો પડે. હવે લાવ હું પાડું, લાવ હું પાડું.
તો હાલે તું પાડ, બીજું તો શું હોય.
જો તું આ ગોળે જો આવી રીતે પડે પડે ને. જો કેટલા પૈડા તો પડી ને.
હા એલા પૈડા.
હવે આની બાજુથી પાડું.
અલા મને લગાડીશ તું એલા. હવે
જો આવી રીતે રૂટલા પડાય, તને પાડતા જ નથી આવતું. આમ જો એટલે કેટલા બધા પડ્યા. હા, શું થયું રૂટલા?
મારું માથું ફાડી નાખ્યું છે.
ક્યાં? હા,
આવું એને દેખાતું તને?
કઈ રીતે ફૂટ્યો?
લાકડા કોણ મારો બાપ ગા કરતો હતો.
એક કામ કર, હાલ જલ્દી હાલ, પેલા ઓલા કાઈતરા પડ્યા ઈ તો વીણી લે, હાલ જલ્દી.
મને ખબર હતી તારી હારે આવામાં આવું થવાનું હતું.
હાલ કાઈતરા વીણી લે તું જલ્દી હાલ.
આમ આવી ગયા તારા કાયતરા,
હા, તું કાઈતરા વીણ ને જલ્દી.
તારા કાયતરા મને આવું કરવું પડે બધું.
હાલ હવે ઉપર લાલ હાલ.
એ મારે ઉપાડવાનું હવે.
હા, ઉપર લાલ જલ્દી.
તું આગળ રહેજે મારાથી હવે.
હાલ હાલ જલ્દી હાલ હવે. ઊભી રો તાલે, હાલ લે હવે જલ્દી હાલ, ઉભો થા હાલ.
તું મને પેલા દવાખાને લઈ જા.
હા, તને દવાખાને લઈ જાવ, તું ઉભો થા હાલ જલ્દી.
મારા બાપાને ફોન કર તું.
તાર બાપાને ફોન કર્યો, હાલ તું જલ્દી હાલ. હાલ તું જલ્દી રોમાં યાર હવે. હાલ લે હવે તું સાનો રે યાર, રોમાં ને હવે. એટલે રોમાં હવે સાનો રે,
તો રહું ને તો દાંત કાઢ્યું.
તું રોમાં યાર સાનો રે, હાલ જલ્દી.
મારું માથું ફાડી નાખ્યું હે.
આ ઉપર કાઈતરા માથું ફાડ નાખ્યું, માથું ફાડ નાખ્યું, કેરું નો કેસ. કાઈતરા તારે ખાવા, મારે ખાવા એ. હાલ ઉપર હાલ જલ્દી હાલ હવે. માથું એક ફૂટી ગયું એમાં તો રો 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 રો. હવે બીજી ફેરે કોઈ દી તને લાવું જ નહીં બહાર ભેગો.
તારો બાપ દુખે મને.
જો હવે ક્યાંય આવતી નો નહીં હો બીજી ફેરે હવે.
મારે આવું નથી તારા ભેગું બીજી વાર હવે જો.
હાલ ઘરે હાલ હવે. હાલ હાલ વાય જો હવે આ વાંદો નો ઠેકતો.
અહીં તો હવે ક્યાંથી ઠેકવું? એક તો ફૂટી ગયું, પગે ભાંગવા મારે.
દરવાજો દરવાજામાંથી નીકળજે, વાંદો નો ઠેકતો. હા એમ. આ હવે સાનો રહી જા રૂટલા. આ બધાને કહી દે હવે વિડીયો ગમ્યો હોય ને તો.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને આવા નવા વિડીયો તમને ગમતા હોય અમને કોમેન્ટ કરજો, એટલે અમે આવા વિડીયો બીજી વાર બનાવશું, બરોબર?
અને આનો ભાગ બીજો આવશે, એની તમે થોડીક રાત જોજો.